વંદના કરી અને 101 દુહા કીધા. અને ત્યારે એટલું કીધું કે સારણ ભાણુભા ક્યાં નીકળી ગયા હતા કે એ જે થયું હોય, પણ હવે ભેં કે આ ભેં તો મળે જ ને, હવે તો 101 દુહા કીધા. અને બરોબર રોંઢાનું ટાણું, અને એમ કહેવાય છે કે હોક ભેહું જેટલી એમ માંદણમાં બેહાડી. માંદણ લોટાવું એટલે યુવાન મિત્રોને ખબર ન હોય તો થોડીક સોખવટ કરું. જેટલી ભેહું હોય ને એટલી એક માંદણામાં બેહાડે, પાટમાં બેહાડે. અને જે કવિરાજ ચારણ બારોટ કે માગવા આવ્યા હોય એને વાંભ નાખવાની, અને વાંભ નાખવાની ને વાંભ નાખ્યા પછી જેટલી ભેહો ઊભી થાય, પાડો નિશાન હોય, પાડાની મોર જેટલી ભેહું ઊભી થાય ને એની, પાડા પછી પાછી કરધણી, એટલે આ વાંભ નાખી કહેવાય, એમ માંદણ લૂંટાયું કહેવાય. અને એ એમ કહેવાય છે કે હોક ભેહુંનું ખાંડું બેઠું અને એ ભાઈ વાંભ નાખી કરશન ગઢવી. અને એમ થાતા થાતા 1 2 3 4 અને નટુદાન બારોટ લખે છે, વાંચી લેજો ફરીવાર કહું, આહિરની ઉદારતા ભાગ 1 પાના નંબર 93 12 નંબરના ક્રમ ઉપર વાર્તા છે. એ લખે છે કે 1 2 3 10 20 30 40 50 60 70 ને 80 ભેંસો ઊભી થઈ ભાઈ. અને એહી એહું બેહો તેથી કરશન ગઢવીને દઈ દીધી હતી ભલામણા આ દાતાર, હે સારણ ગોળી સજ કર લે નેતરને રવાય, મારું માગું મેઘડા મન સંપે મેઘ સવાય. ભલામણા આના જ નામ રીએ.